Welcome to our channel Super Saheliya. ફરી એકવાર હું દીપા. ચાલો ચોમાસામાં ખાસ બનતા આ બે જુદા જુદા પાનના bhajia તમને બતાવું. તો પહેલું અજમાના bhajia. અજમો એટલે અજમાના પાન કે અજમો પાચન શક્તિ સુધારે અને શરદી ખાંસી જેવા જે રોગો હોય એ પણ મટાડે. આપણને પેટમાં ચૂક આવે તો તરત જ અજમો મીઠું ફાંકી લઈએ. તો અજમાના પાન તો ખૂબ જ ગુણકારી અને અજમાનો પ્લાન્ટ જો આપણા ઘરમાં હોય તો આપણને ખબર જ છે, બહુ સરસ એની સુગંધ આવતી હોય. થોડા જાડા એવા આ પાન અને હેલ્થની દ્રષ્ટિએ ઘણા બધા એના ફાયદાઓ છે. અને મારે પાસે થોડા ઘણા આજે હાથમાં આવી ગયા, મને થયું ચલો આના bhajia બનાવીએ. તો ઘણી રેસીપી આ અજમાના પાનમાંથી પણ બનતી હોય છે. આજે bhajia બનાવીએ જેના માટે પાન સરસ રીતે મેં ધોઈ લીધા છે. ધોઈ એને કોરા કરવા માટે મૂકી દીધા છે. માટી ન રહે એનું ખાસ ધ્યાન રાખી બે વાર ત્રણ વાર સરસ ધોઈ લેવા. બીજા પાન છે પોઈના પાન. પોઈના પાન એટલે ઇંગ્લિશમાં એને ઇન્ડિયન સ્પિનચ કે હિન્દીમાં એને જંગલી પાલક કે, અને નોર્મલી આ પાન વેલ ઉપર થતા હોય છે. તો આ રીતે માર્કેટમાં આ પાન પોઈના પાન પણ આ ટાઈમમાં જોવા મળતા હોય છે. પોઈના પાનના ફાયદા આપણે જોઈએ તો ફાઇબર એમાં ખૂબ જ હોય છે. લોહીની કમી જેને હોય એને દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી. બેડ કોલેસ્ટ્રોલ, ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડતું હોય છે. અને પોઈના પાનમાંથી ઘણી બધી રેસીપી બનતી હોય છે. પોઈના પાનમાંથી તમે થેપલા બનાવી શકો છો, એનું શાક બનાવી શકો છો. આજે આ પોઈના પાન મને માર્કેટમાં દેખાઈ ગયા એટલે થોડા હું લઈ આવી. અને bhajia બનાવવા માટે ખાસ આપણે આ રીતે પાન આખે આખા ચૂંટી લઈશું. ડાળખીઓ છે એને વેસ્ટ નહીં જવા દઈએ. ડાળખી અને થોડા પાન રાખીશું જેનું આપણે શાક બનાવી શકીશું. તો જુઓ, આ રીતે આપણે લગભગ બારથી પંદર જેટલા પાન તૈયાર કરી લીધા છે. અને હવે આ પાનને સરખી રીતે આપણે ધોઈ લેવાના છે. પાનને સરખી રીતે ધોવા બેથી ત્રણ વાર, બિલકુલ એમાં માટી ન રહેવી જોઈએ. અને પછી આ રીતે એક કોરા કપડામાં એને પોળા કરી દેવા અને સરખી રીતે એને ડ્રાય કરી લેવા. હવે ખીરું બનાવી લઈએ. ખીરું બનાવવા માટે આપણે મેઝરિંગ સ્પૂનનો એક કપ બેસન લેવાનું છે. બેસન ચાળીને લો તો વધારે સારું. અને આ એક કપ એટલે લગભગ પંચોતેર ગ્રામ જેટલું બેસન છે, જેની અંદર પા કપ જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે. તો ચોખાનો લોટ પા કપ જેટલો એડ કરવાનો, એનાથી થોડા ક્રિસ્પી થશે. લગભગ ચાર ચમચી જેટલો ચોખાનો લોટ છે પા કપ એટલે. અને એની અંદર બીજા મસાલા કરવાના છે. બીજા મસાલામાં આપણે અહીંયા નાખવાના છે પાંચ ચમચી જેટલી હળદર. નાખવાનું છે આમાં લાલ મરચું, એ લગભગ પોણી ચમચી જેટલું. આમાં આપણે થોડી હિંગ પણ નાખીશું, તો આ રીતે ચપટી હિંગ નાખી દેવાની છે. અને પ્રમાણસર મીઠું તો હોય જ, એટલે પોણી ચમચી જેટલું મીઠું નાખવાનું છે. અહીંયા આપણે અહીંયા ખાસ આદુનો ટુકડો થોડો છીણીને નાખવાનો છે, એટલે લગભગ એકથી દોઢ ઇંચ જેટલું આદું છીણીને એડ કરી લેવું. લસણ પણ સારું લાગતું હોય છે અને તમને નાખવું હોય તો લસણની પેસ્ટ કરીને તમે એડ કરી શકો છો. તો આદું આ રીતે આપણે છીણી લીધું છે અને હવે એની અંદર થોડું થોડું પાણી નાખીશું અને ખીરું તૈયાર કરી લઈશું. પાણી નાખવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની અને ખીરું વધારે પડતું ઢીલું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો લગભગ એક કપ જેટલું પાણી, એટલે કે જેટલું બેસન લીધું હતું એટલું જ પાણી એડ કરી અને આ રીતે આપણે ખીરું થોડુંક તૈયાર કરી લેવાનું છે, જેની કન્સિસ્ટન્સી, ફાઇનલ કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. તો ખીરું આ રીતે આપણું તૈયાર થઈ ગયું છે અને ખીરું પ્રોપર થયું છે કે નહીં એ ચેક કરવા માટે આપણે એક પાન લેવાનું, પોઈનું પાન લેવાનું અને પાન આપણે ખીરાની અંદર ડૂબોડવાનું અને પાન ડૂબોડ્યા પછી જો ખીરું લસરી ન પડે, એટલે કે પાનની ઉપર ચોંટેલું રહે, પાનનો લીલો કલર ન દેખાય પણ આ રીતે પીળું પાન દેખાય તો સમજવાનું કે આપણું ખીરું પ્રોપર કન્સિસ્ટન્સી જોઈએ એવું ગાઢું થયું છે. જો ખીરું લસરી પડે અને લીલું પાન દેખાઈ આવે તો સમજવું ખીરું થોડું ઢીલું થઈ ગયું છે, તો તમે થોડોક બેસનનો જે લોટ છે એ એડ કરી શકો. તો ચાલો, તૈયારી થઈ ગઈ છે, તેલ ગરમ મુકાઈ ગયું છે, બીજી બાજુ પાન પણ સરસ કોરા પડી ગયા છે. તો ચલો મસ્ત મજાના bhajia ઉતારીએ. તો bhajia ઉતારવા માટે સૌથી પહેલાં એ જ ખાસ જોવાનું કે તેલ સરખું ગરમ થયેલું હોય અને ઉતારતા પહેલાં જ પાંચ ચમચીથી પણ અડધો એવો થોડોક ખાવાનો સોડા એડ કરી દેવાનો ખીરામાં અને સરખી રીતે ખીરું હલાવીને મિક્સ કરી લેવાનું. તો આ રીતે ખીરું સરખી રીતે મિક્સ કરી લીધું છે. તેલ સરખું ગરમ થઈ જાય પછી જ આ રીતે bhajia ઉતારવાના. bhajia પોઈના પાનના પહેલાં ઉતારી રહ્યા છે. પોઈના પાનના bhajia બે રીતે ઉતારી શકીએ છીએ. આ રીતે શિંગોડા શેપમાં, એટલે કે પાને આખે આખું ખીરામાં ડુબાડી શિંગોડાનો શેપ આપી અને પછી એને ડાયરેક્ટ આપણે શિંગોડા શેપમાં ફ્રાય કરી શકીએ છીએ, કાં પછી પાન આખે આખું રાખીને પણ તમે એને ફ્રાય કરી શકો છો. જેટલા ક્રિસ્પી સરસ પાન હશે એટલા તમારા bhajia, જો તમારે આખે આખા આ રીતે પાન તળવા હશે તો તળવામાં તમને ઇઝી રહેશે, અને જો પાન થોડા કરમાઈ ગયેલા હોય તો શિંગોડા શેપમાં bhajia ઉતારવા તમને ઇઝી પડશે. તો તમે નક્કી કરી શકો છો તમને જે શેપમાં જોઈતા હોય એ રીતે પોઈના bhajia શિંગોડા શેપમાં કે પછી આખે આખા પાન.
શેપમાં bhajia ઉતારીને તૈયાર કરી શકો છો. bhajia સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પ, તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ ક્રિસ્પી અને યમી આ bhajia. પોઈના bhajia ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ચોમાસાની સિઝનમાં માર્કેટમાં જ્યારે ભાજી મળે પોઈની ભાજી, ત્યારે ચોક્કસ આ bhajia એકવાર ટ્રાય કરાય. તો ચાલો આ રીતે આપણે bhajia ઉતારી લઈએ. આ રીતે બનાવેલા પાન શેપના bhajia તમે એઝ અ ચાટ, એટલે કે ઉપર જુદી જુદી ચટણી, થોડું દહીં, કાંદા નાખીને પણ સર્વ કરી શકો છો. તો પોઈના પાનનો bhajia ચાટ તમારો તૈયાર થઈ જાય. તો જુઓ, આ રીતે આપણા bhajia પાન શેપમાં તૈયાર છે. એ જ રીતે થોડા શિંગોડા શેપમાં પણ ઉમેરીને બનાવી લઈએ. તો આ રીતે શિંગોડા શેપમાં, તો એકદમ કડક પાન હોય તો તમે સીધે સીધા ઉતારો, નહીં તો પછી આ રીતે થોડા કરમેલા પાન હોય તો શિંગોડા શેપમાં bhajia ફટાફટ ઉતારી શકશો. તો આ રીતે હવે પોઈ પછી આપણે જોઈ લઈએ અજમાના પાનના bhajia, જે બનાવવા તો એકદમ ઇઝી છે. ખીરું તો એનું એ જ છે અને પાન એકદમ નાના નાના હોય છે અજમાના, એટલે આખે આખા પાન ખીરામાં તમે આ રીતે ડૂબેડી દો અને પછી ચમચીથી જ તમે ખીરામાંથી બહાર કાઢી અને ડાયરેક્ટ તેલમાં એડ કરી શકો છો. તો એકદમ ઇઝી અને યમી એવા અજમાના પાનના bhajia ટેસ્ટમાં કંઈક જુદા લાગે અને સિઝનમાં ચોક્કસ અજમાના પાનનો ઉપયોગ ભરપૂર કરો. ચોમાસામાં ઘરમાં બધાને કમ્પ્લેન હોય કે પેટમાં થોડી ચૂક આવે છે, પેટમાં દુખે છે, બરાબર પચતું નથી, તો અજમાના પાનના bhajia છે કે પછી અજમાનું પાનનું ઉકાળેલું પાણી પીવાનું રાખો, ઘણું સારું રહે છે. bhajia તૈયાર છે, ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. ઝટપટ બનાવો અને એન્જોય કરો.